હાલો.
વાઘડિયા સાહેબ, એ તમને છે ને તારીખ આવશે સત્તર છ
હા, શું
સત્તર છ આપણે ઓલા નગ્નકવાળા નગ્નકાંડવાળા કેસની. ચાવડા સાહેબ આવી ગયા, તમને ને ચંદ્રકલાબાને બેયને નોટિસ ભેજવી છે.
શેમાં?
આ ઓલા નગ્નકાંડવાળા કેસમાં તમે આયો તરીકે હતા ને પાંચ સાત દી.
હું નહીં અવાય, સત્તર છ હાઈકોર્ટ છે મારે.
સત્તર સાત.
સત્તર સાતે એથી વહેલા થાય એવું નથી.
હા હા. નહીં સાહેબ, એમાં એવું છે કે તમારો સંપર્ક કરવાની કોશિશ કરી પણ ત્યારે તમે ફોન નહોતો ઉપાડ્યો. કાલે
કાલે જ હતો હું ત્યાં.
કાલે હતા તમે?
કાલે મારે એનડીપીએસની મુદત હતી. કેવા સાહેબ ઓલા મુસ્લિમ કે
હા, ચાવડા સાહેબ એ હતા.
ચાવડા સાહેબ, જાડેજા સાહેબ, દવે સાહેબ, અમે બધા અડધી કલાક બહાર બેઠા એક જ કોર્ટમાં.
ઓહો, તો કાલે મેં તમને ફોન કર્યો તમે ઉપાડ્યો નહોતો, નકર પછી એ પ્રમાણે એડજસ્ટ કરત.
અરે કાલે હું ઉપર કોર્ટમાં ક્યાંથી હોય?
મેં લગભગ તમને ફોન કર્યો હતો, ચાવડા સાહેબ તો અહીંયા થઈને ગયા. હવે એમાં છે ને, એમાં સાહેબ હું તમને તમારું ધ્યાન દોરવી દઉં, કેમ કે આમાં ગૃહમંત્રીનું ને બધેથી હુકમ આવી ગયો છે.
અરે હા,
એસપી સાહેબે કહી દીધું છે કે આમાં તમારે છે ને આવ્યો છો ને એટલે તમારી તપાસ કોર્ટમાં કરવાની થશે કે જવાબ લઈ લઈ પછી આ કેસની ફરી તપાસ થશે.
શું કેમ?
આ કેસની ફરી તપાસ થાય છે ને સાહેબ?
મને ખબર નથી કાંઈ.
હા, એ તમને નહીં ખબર હોય, અહીંયા એસપી સાહેબને સાથે વાત કરી લ્યો ને તમે.
કોણ બોલો છો તમે?
હું ચંદુભાઈ અર્જણભાઈ રૂડાજ.
ભાઈ તમારે મને જરૂર નથી મિસ્ટર, મને સરકારી પીપી કે છે, બરાબર?
હે
ફોન રાખો હો.
એ સર, એક મિનિટ એક મિનિટ ફોન રાખો નહીં, સાંભળો સર.
મને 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 સમ
એ મારા કેસમાં મારા કેસમાં સર મિસ્ટેક કરી છે તો હું તમને ફોન કરું સર, મારી જિંદગીનો સવાલ છે.
ના, તમારે ન કરાય. સરકારી વકીલ મને ફોન કરશે કા કોર્ટમાંથી સમન્સ આવશે.
નહીં નહીં, તો તમે સર તો મારા કેસ મારા કેસની તપાસ તો તમે શું શું કામીને કરી સાહેબ? આમાં ખોટું શું કામીને તો શું કામીને આમાં પુરાવાનું ના શું કામીને કર્યું છે?
મેં નથી કરી, ચાર્જમાં છું હું, મેં નથી કરી તપાસ.
એ તમારે બધાને જવાબ દેવાનો છે.
મેં કાંઈ પુરાવો તપાસ જ નથી કરી. ફોન મૂક.
હું હું તમારી હું તમારી પાસે જવાબ.